લાડ રે લડાવતી હરયા ભમાયુ ગેલ ચાંદલો ને જી સિંદુરે ચોપડાઈ જાઉં રે ઘડ તમને ભજે રે આખી મારવાડજી હો.
જય ગણપત દાદા, તમને બધાને ગણેશ ચતુર્થીની શુભકામના.
હેલો મિત્રો, લોક ફરમાઇશ બ્લોગમાં તમારા બધાનું ફરી વખત સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તમે બધા અમારા વિડીયો જોવો છો તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ચાલો તો વિડીયોમાં આપણે આગળ જઈએ. શિવાજીના હાલરડાની ફરમાઈશ સંજયભાઈ ચૌહાણની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હરયા ભમાયુ ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાને માત હી છોડે ધણણ ડુંગરા ડોલે, બાલુડાને માત હી છોડે ધણણ ડુંગરા ડોલે. હે પેટમાં બોડીને સાંભળેલી શિવ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. માતાજીના મુખ જે દીધી ઉડી એની ઊંઘ તે દીધી.
માનો પાલવ આ ગીતની ફરમાઈશ અન્નુ બારૈયાની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હે લાડ રે લડાવતી કઈ જશોદાનો જાયો જો, માતાર પાલવના સાયા જેવો બીજ મળશે નહીં મન સાયો જો. માતાર પાલવના સાયા જેવો બીજ મળશે નહીં મન સાયો જો. અરે ખોળ બેસી તારા માડી હું તો અમૃત ધાવણ દાવ્યો જો. અરે ખોળ લે બેસીને માડી હું તો અમૃત દાવણ દાવ્યો જો. અરવાલનો તું વીરડો માદયાનો મીઠો દરિયો જો. અરવાલનો તું વીરડો દયાનો મીઠો દરિયો જો. બિનામ પોતે હસુય મને સુકા મારે સુવડાવ્યો જો.
ધડ ધિંગાણે જેના માથા મસાણે આ ગીતની ફરમાઈશ સુનિલભાઈ ડાભીની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હે ધડ ધિંગાણે જેના માથા મહાણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકર જે નથી થાવું, ઘડવૈયા મારે ઠાકર જે નથી થાવું.
હોમ હવન કે જગન જાપતે મારે નથી રે પૂજાવો. હે બેટડે બાપના મોઢાન વાળા એવા કોમળા હાથે રે ફોડાવું રે ઘડવૈયા મારે ઠાકર જે નથી થાવું, ઘડવૈયા મારે ઠાકર જે નથી થાવું. હે પીળા પિતાંબર જર કચ્છ જામા બોલા વાઘા મનથી વીતળાવો. પીળા પિતાંબર જર કચ્છ જામા બોલા વાઘા મનથી વીતળાવો. હે કાઢા સોરંગ જેણે જાજ ધીંગાણે એના ચિંદુરે ચોપડાઈ જાઉં રે ઘડવૈયા મારે ઠાકરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકરજી નથી થાવું. હે ધડ ધિંગાણે જેના માથા મસાણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકરજી નથી થાવું.
રામાપીરના ગીતની ફરમાઈશ મગનભાઈ બારૈયાની છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
હે ઘણી ઘણી ખમ્મા મારા રણુજા નારાયણે, હો જાજી રે ખમાયો મારા રણુજા નારાયણે. તમને ભજે રે આખી મારવાડજી હો, આખી ગુજરાતજી હો. ઘણી ઘણી ખમ્મા મારા રણુજા નારાયણે, જાજી રે ખમાયો મારા રણુજા નારાયણે. આ પેલો તે પરચો પિતા અજમલજીને આપ્યો હો, પેલો તે પરચો પિતા અજમલજીને આપ્યો. કુમ કુમ પગલી પડાવી જીરે, પડાવી જીરે, અજમલજીના કુંવરા હો જાજી રે ખમાયું મારા રણુજા નારાયણે, ઘણી ઘણી ખમ્મા મારા રણુજા નારાયણે.
મિસ્ટર તુષુને એનિમલ પિક્ચરનું ગીત સાંભળવું છે, તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ.
यूं ही रोने नहीं दूंगा, यूं ही रोने नहीं दूंगा, मैं जब तक जिंदा तुझे कुछ होने नहीं दूंगा। ओ सब कुछ ही मिटा देंगे, सारे होश गवा देंगे। अगर तुझे हो गया कुछ, सारी दुनिया जला देंगे।
અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ચાલો મિત્રો, તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. હા, અને તમારે કોઈ ગીત સાંભળવું હોય તો ફટાફટ કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને ગીતના શબ્દો જરૂરથી લખી નાખજો. અમે આવતા બ્લોગમાં તમારી ફરમાઈશ જરૂરથી પૂરી કરશું. ચાલો મિત્રો, તો હવે જઈએ ત્યાં સુધી બધાને બાય બાય, બધાને જય માતાજી.